નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ધાણાના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ધાણાના બજાર ભાવની વાત કરીએ તો રાપર 1271થી 1271, ભેસાણા 1001થી 1416, રાજકોટ 1180થી 1740, ધારી 1275થી 1275, મેંદરડા 1250થી 1381, વિસાવદર 1200થી 1426, ઉપલેટા 1200થી 1435, સાવરકુંડલા 1200થી 1720, ગોંડલ 901થી 1976, મોરબી 1120થી 1352, મહુવા 1160થી 1575, પાટડી 1100થી 1251, વાંકાનેર 1325થી 1540, જામજોધપુર 1200થી 1551, પાલીતાણા 1100થી 1400, ખાંભા 1051થી 1265, અમરેલી 1100થી 1580, ભાવનગર 1215થી 2315, તળાજા 980થી 1171, હળવદ 1251થી 1640, ભુજ 1360થી 4265, હારીજ 1180થી 1399, સમી 1280થી 1280, કોડીનાર 1000થી 1398, બાબરા 1240થી 1590, જસદણ 1000થી 1751, જામનગર 900થી 1500, જુનાગઢ 1300થી 1560, જેતપુર 1101થી 1601, જામખંભાળિયા 1215થી 1410, નેનાવા 1100થી 1200, બોટાદ 900થી 1430, ઊંઝા 1425થી 1535.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.